અરે બાપુ, એવું નહીં કરે.
પણ અહીંયા જ છે સાહેબ.
ના ના, આવો.
હવે આટલા આવ્યા તો
અમે સહકાર આપીએ છીએ, આવો.
પણ તમારું ત્યાં બી નથી.
મંદિરે બેહીએ સાહેબ શાંતિથી, બે
આવો આવો, આપણે વાત કરીએ.
તો કરો
અરે અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે.
ચાર વાતો બી કરી લઈશું.
2 મિનિટ આવો.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી, નથી સાહેબ મંદિર.
હવે સ્કૂલ પેલા ફળિયામાં, આપણે તો નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો મને કીધું અમે
આવો તો.
મંદિરે તો જઈએ.
નહીં જતા.
છોકરા, મંદિર કાં છે?
કોનું છે? હનુમાન દાદાનું છે કે?
અહીંનો છે કે મંદિર કાં છે?
બસ
આવો આવો, ના ના,
મંદિરે રાખો ને. હવે
અરે મંદિરે જવા માટે બી સાહેબ રોકો.
આવો ને યાર, 2 મિનિટ વાત કરી, આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડે સાહેબ નહીં આવે છે
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી લો.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
હવે 10-12 કિલોમીટર અમે નથી જવાના ભાઈ, 10 કિલોમીટર નથી
500 મીટર છે અહીંયા ખાલી.
હા દેવાભાઈ,
હમ
જવાના, અહીંયા છે, આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ હમ.
ના, 2 મિનિટ આવો.
આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના,
તમે બધા અમે બધા જ છે.
ના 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 ના
આપણે શાંતિથી બેહીએ સાહેબ ત્યાં.
કરવાની છે ને.
હા, ચર્ચા આપણા અહીંયા
આવો આવો. ના ના, અહીંયા નથી.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો,
તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
તમે ચલો ચાલો ચાલો, આવો તો ખરા.
અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
એટલે અમે હા હા, ગુનેગાર છે એટલે માન આપ્યું તો આવો, આવી ની વાત કરો.
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત લીધી.
ચાલો,
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं ना, चर्चा करनी है ना, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા.
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
હાના માટે બેઠીએ અમે? અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझिए।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ जवाबदारी से ही बात कर रहे थे।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी बात समझिए, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે 4 જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है, नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી 2 જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप अगर आप
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીન આપે, એટલે એ ભાઈ પર જ જઈએ છે જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને, એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવું છો ભાઈ, અમે ઉપરથી
મંજીરા વગાડે છે મંદિરમાં.
અમારું કામ છે.
આદેશ હતો તો એ સીઓને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા.
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સીઓન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, तरीका आप नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं, एक मिनट, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं, आप आवेदन पत्र के लिए परमिशन,
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट,
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन
आपसे बात नहीं कर रहा हूँ ना,
हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे हैं सर,
बादल भाई आपसे बात नहीं कर रहा हूँ,
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
आपसे
अच्छा लगा क्या?
सर।
बात नहीं कर रहा हूँ।
એટલે આવો, આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી.
बात कर रहे हैं ना।
આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી, સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ 100 મીટરનું અંતર
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
આવો આવો.
200 મીટર પર મંદિર છે ગામનું.
ત્યાંથી 144 હતું ને, ચાલો માંગી લે.
આવો બેસીએ ત્યાં, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને 200 મીટર.
તમે એવું નહીં કરો, અમે કોઈ
ના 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 ના.
તમે ત્યાંથી નહીં,
બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા,
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
તમે એવું ચીટકી ના કરો છો એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ
કરવાનું છે.
સહકાર આપ્યો છે
200 मीटर पे ही मंदिर है, बैठते हैं सर, 200 मीटर पे
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
मंदिर।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાયા છે
અમે ચાર જ જણા.
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ ના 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 ના, અમે કોઈ એવું કીધું નહીં.
શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયારો ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા બસ, હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું,
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
કઈ વાંધો નહીં,
ઉઠાવીશું, જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જ્યારે આવે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને નથી ખબર,
અરે એ
મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
એ નથી
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું,
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાડવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારા આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
અત્યારે માણસો
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े,
અરે પણ
હા, અહીંયા અહીંયા ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે, આવું નહીં કરો.
नहीं नहीं, कोई चैतर भाई, कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બહાર પડે છે એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ છીએ.
नहीं, पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા બોલો?
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझे क्या?
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं, तो हमें भी करना क्यों पड़ रहा है फिर?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જળાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
તો પણ તમે આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા?
ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના તમે એકલા આવીને આપો અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને દરબાર ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ
તમે
ના આવો તમે.
સાંભળો,
શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને
સાંભળો.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
આવ્યા છે. તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं, तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
કરવાના?
गार्ड नहीं, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
हमारी बात સાંભળો।
ગાર્ડ નથી.
अगर आप
તમે લોકોની
આ પાછળ છે ભાઈ.
नहीं नहीं,
રક્ષા કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
ટોળામાં તમે ટોળામાં ના ફરો, તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે, આજે
देने के लिए तो किसी ने मना किया ही नहीं है।
અમારા પર 302 લગાડી દો, જાઓ
જાહેરનામું છે,
ના ના, 302 એમ
300
જાહેરનામું છે
નહીં
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
બાત એ પ્રવાસીઓ માટે નથી. અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે,
100 વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે.
4 થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે 4 જણ.
સાહેબ, જાહેર.